જય માતાજી મિત્રો, હું છું Mukesh Malda. તો આજે ઘણા ટાઈમથી વિડીયો લઈને આવું છું હું. આજે કમસે કમ એકથી બે મહિનો થઈ ગયો છે વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં નાખીએ, કેમ કે બે મહિના જેવું તો થઈ ગયું છે. તો હું ઘણા ટાઈમથી મારો બ્લોગ લઈને આવી રહ્યો છું. તો આજે હું કામ કરવા આવેલો છું ફરીથી. એક વખત પહેલાં બતાવ્યું હતું એ જ કામ કરું છું. ધોરીઓ સાફ સફાઈનું કામ ચાલુ છે, તો જોઈ રહ્યા છો તમે. તો અમારા સાથે કાકા પણ છે, જોઈ રહ્યા છો પાણી લઈને આવે છે. તો ત્યારે શું કે અહીંયા આંબાવાડ મેં છીએ, જોઈ રહ્યા છો કેરીઓ બી બહુ લાગેલી છે અંદર. તો આ બગીચો લીધેલો છે. તો બન્યા રહેજો, ઘણા ટાઈમથી વિડીયો લઈને આવ્યો છું, તો ત્યાં સુધી તમે જોતા રહો. શું શું બતાવું છું, કેવી રીતે અમે કામકાજ કરીએ છીએ. તો ઠેઠ સામે નારિયેળ દેખાય ત્યાં સુધી અમને સાફ કરવો છે આ ધોરિયો. તો અમારું પાણી લઈને આવ્યા છે કાકા, તો પી લઈએ પાણી. તો બન્યા રહો. તો જોઈ રહ્યા છો મિત્રો, આપણે કાકા સાફ કરી રહ્યા છે ધોરિયો. તો એવી ટાઈપ મારા કને પણ પાવડો છે, તો હું એ આ જુઓ ને કચરો કેટલો છે, તો હું પણ સાફ જ કરું છું. આ જોઈ રહ્યા છો, આમાં ક્યાંથી જનારું હતું પાણી, કેમ કે બહુ કચરો છે અંદર. તો કાકા સાયકલ લઈને આ બાજુ આવે છે, તો હું જઈશ આ બાજુ. તો નારિયેળ લગી જવું છે. તો લાસ્ટ તક બન્યા રહેજો અને જોતા રહેજો. ઘણા ટાઈમથી વિડીયો લઈને આવું છું, એટલા માટે જરૂર લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. તો ફરી આવી ગયા છે નારિયેળના ઝાડ કને. તો હવે રહ્યું છે અમારા કને થોડુંક સાફ કરવા માટે ધોરિયો. તો જોઈ રહ્યા છો આટલું જ બાકી છે. આ નારિયેળના ઝાડ કને આવી ગયા છીએ. કાકા મિરાજ ખાય છે. તો જોઈ રહ્યા છો આ બાજુ આ ખાલી ખેતર છે અને પહેલાં દેતા લાગવાથી આંબા સુકાઈ ગયા હતા. તો આ જોઈ રહ્યા છો એમાં પણ હજી કેરીઓ છે. તો મેં બી એક કેરી તોડી લીધી છે ખાવા હાટું, બતાવી દઉં તમને. આ જોઈ રહ્યા છો છે બીજાની વાડી રાખેલા છે આંબા. આમ તો ખવાય નહીં અંદરથી, પણ આ મેં લઈ લીધી છે તોડીને. જોઈ રહ્યા છો અંદર માલ બહુ છે, હજી બાકી છે તોડ્યા વગર. તો હવે અમને સમૂહ પીળું કેમ દેખાય છે ત્યાં લગી જવું છે ધોરીઓ ખાપીને, બાકી ફાઇનલ પૂરું થશે. તો આ બગડી ગયો તો આંબો, એના ઝાડવામાં પણ કેરીઓ છે. જોઈ રહ્યા છો આ બગડી ગયું હતું, આખું ખેતર બગડી ગયું હતું, કેમ કે દેતા લાગવાથી બધું એ સુકાઈ ગયું હતું મિત્રો. આ જોઈ રહ્યા છો આ સબર બધી સુકાઈ ગઈ છે, નુકસાન ગચ થઈ આવ્યું હતું. કેમ કે સામે જોઈ રહ્યા છો અહીંયાથી દેતા લાગી હતી, આ થંભલેથી દેતા લાગી હતી. તો આ ડુંગરમાં ઘાટું ઘાટું દેતા લાગી ગઈ હતી. બાકી આ બળદિયા આખલા ગાયો ચરે છે, ત્યાંથી માંડીને દેતા આવી આ બાજુ. તો આ બધું બગડી ગયું હતું.
ગરમી બહુ થઈ ગઈ છે, પરસેવો નીકળી ગયો છે એવું કામ કરીએ છીએ અમે. આટલો બધો પવન છે છતાંય ગરમી તો છે જ, કેમ કે પવન છે એટલું સારું છે મિત્રો, નહીં તો મરી રહીએ. તો ચાલો આટલું પૂરું કરી નાખીએ, ત્યાં સુધી બન્યા રહો અને જોતા રહો. જતાની વીડિયો છોડીને હજી જોવાનો છે પૂરો, કેમ કે હજી અમારે બાકી છે ખોંપાનું, હજી લાસ્ટ ભાગ તમને હું બતાવું. તો ચાલો, તો મિત્રો ફાઇનલી કરી નાખ્યો છે અમે ધોરિયો સાફ. તો જોઈ રહ્યા છો ઠેઠ અમે ક્યાંથી આવ્યા, લગભગ એક બે કિલોમીટરથી ધોરિયો સાફ કરીને આવ્યા છીએ હાથ પાવડાથી જ. તો ફાઇનલી કરી નાખ્યા છે ને અમારા કાકા બી ભાગી ગયા છે અહીંયાથી, કેમ કે કાકાને સેટીઓ ટેળી ગયો. તો આ જોઈ રહ્યા છો આગ લાગવાથી આ બધું ખેતર સાફ થઈ ગયું હતું. તો આપણે એક પહેલાં અમારે આંબાની અંદર આંટો મારી આવો કે મેં જ્યાં જ્યાં મેં કેરીઓ બચાવીને રાખી હતી, કેરીઓ છે એ આ ગાય માતાએ ખાઈ ગઈ છે. તો એક તો જોવા મળી ગઈ છે મિત્રો, તો જોઈ રહ્યા છો. તો આ જોઈ રહ્યા છો. તો અમારા આંબાની અંદર મેં કેરીઓ પકાવી હતી, કેમ કે નાના એવા આંબા હતા એટલે વધુ કેરીઓ ચલાવવાનો આદેશ નહોતો. ડાઘો ભાગી જાય એના કારણથી ઘણી આંબાની મોર તોડી નાખવામાં આવ્યો હતો, પણ તો મેં બચાવી હતી, પણ છે નહીં વધુ, એક જ કેરી જોવા જડી છે મને. તો જોઈ રહ્યા છો આ કેટલા આંબા સુકાઈ પણ ગયા છે, આ જોઈ રહ્યા છો સુકાઈ ગયા છે મિત્રો આંબા. તો બાજુવાળાના આંબા એટલા જ ફાઇનલી કમ્પ્લીટ છે. એક કેરી મેં ખાધી છે, બહુ મીઠી લાગી. તો હજુ મન થાય છે કે બીજી એક કેરી ખાઈ લઉં. તો જેટલા પાવડા મારીએ ને એટલું મારા પેટની અંદર ખાવા પતી ગયું છે. તો એક આધી કેરી ખાઈ લઈએ તો એલર્જી આવી જાય મજબૂત. તો ચાલો ફરી જઈએ. આ કેરી તો ક્યારે પાકશે, ક્યારે ખાવા મળશે. તો થોડોક પવન વધુ છે એના કારણથી થોડોક દિક્કત પણ થતી છે તમને અવાજમાં, કેમ કે કસમાં પવન ક્યારે ઘટતો નથી, પવનની ઝડપ વધારે જ હોઈ શકે છે. તો ગાવડી પાછી આવી ગઈ છે, જોઈ રહ્યા છો. ગાયો જવાનું નામ જ નથી લેતી મિત્રો, કેમ કે પાછી આવી જાય છે. ચાલો આપણે પાવડા ઉઠાવીએ, અહીંયાથી થઈએ રવાના. તમને બતાવતા બતાવતા હોય રિટર્ન થઈએ. તો આ જોઈ રહ્યા છો આટલો જ મેં સાફ સફાઈ કર્યો છે ધોરિયો. તો આંબાની અંદર ક્યાંક હાક જોવા જડી જાય તો ખાઈ લેશું. તો મિત્રો કેરી મળી ગઈ છે, જોઈ રહ્યા છો એકદમ મસ્ત ચટાકી છે કેરી. તો ખાસું આને થોડી ભૂખ નીચે પડેલી, કેરીઓ બહુ સારી પડેલી છે, પણ છે બીજાની વાડી એટલે વધુ કેરીઓ ખાવાનો કોઈ એલાવ નથી. તો આપણે ભૂખ પર પણ એકાદી તો ખાઈ શકીએ છીએ. તો એક કાફી છે યાર, બહુ મોટી છે કેરી.
જોઈ રહ્યા છો કેટલી પાકી નીકળે છે અંદરથી, બહુ તાજી, ઓહો મીઠી છે યાર, બહુ મીઠી છે બહુ. કેમ કે કેસરનો કોઈ સ્વાદ જ અલગ હોઈ શકે છે, કેમ કે ખાવામાં બહુ પ્યારી બી લાગે છે કેરી. તો ચાલો હું કેરી ખાઈ લઉં ત્યાં સુધી. તો ફાઇનલી મેં કેરી ખાઈ લીધી છે અને ચાલી પડ્યો છું વાડી બાજુ. તો ચાલો અહીંયા બેસીને કરશું બીશું. તો હવે જઈએ વાડી પર અને જે બી કામ હોય તો કરશું, નહીં તો નાહી ધોઈને ફ્રેશ થઈને બજાર બાજુ નીકળી જઈશું ફરવા માટે યા કંઈ ખરીદી કરવા માટે. તો આંબો આખો સુકાઈ ગયો હતો, તો નીચે એની હાકુ બાકુ જોઈ લઈએ પગલી છે યા નથી. તો જોઈ રહ્યા છો દોસ્તો, કેરીઓ બધી સુકાઈ ગઈ છે, કેટલું નુકસાન થયું છે અહીંયા આંબેડી નીચે. તો ભયંકર દેતા આવી હતી ને એટલા એના કારણથી આ સુકાઈ ગયો છે આંબો આખો. તો નારિયેળ માથે નજર નાખીને નીચે નારિયેળ જોઈ લઈએ, નારિયેળ તો નથી પડ્યું ને નીચે. થોડુંક નારિયેળથી દૂર રહેવું જ કરશે, કેમ કે પવન વધુ ચાલે છે તો નારિયેળ પડવાની સંભાવના હોઈ શકે છે. તો ચાલો હવે ચાલી પડશું વાડી બાજુ. તો ફાઇનલી બધો ધોરિયો અમે સાફ કરી નાખ્યો છે. તો ચાલો તમને કેરીઓ ફરીથી બતાવી દઉં અને જઈને પાણી પીવું, ત્યાં સુધી બન્યા રહો. તો ચાલો મિત્રો, મેં પાણી બી પી લીધું છે અહીંયા આવીને. તો જોઈ રહ્યો મારા હાથમાં જ છે બાટલો. તો ફરીથી તમને બતાવી દઉં, જો કેરીઓ કેવી કેવી મસ્ત હાંકું પણ લટકે છે. આ જોઈ રહ્યો, આ કેરી પાકી થઈ ગઈ છે. તો હાંકું છે બધી ભરી ભરીને આંબાની અંદર છે કેરીઓ. તો ચાલો આપણે હવે ચાલી પડશું આગળ. ફાઇનલી આ ધોરિયો આખો મેં સાફ કર્યો છે મિત્રો, જોઈ રહ્યા છો કેટલો છેટું રહી ગયું. સામે આપણી બાઇક ઊભી છે. તો મિત્રો હવે તમને હું કહી દઉં કે મારો મેં વિડીયો કેમ નહોતો બનાવતો કે એવું મકસદ હતું, કેમ કે લગ્નગાળા મેં ફસાઈ ગયો હતો અને ઘરે ગરમીના હિસાબે હું વિડીયો નહોતો બનાવતો. થોડો કટાળો પણ બહુ થતો હતો, કેમ કે ગરમી એવી ભયંકર હતી દેશમાં, તો કોઈ ટાઈમે જ નહોતો મળતો વિડીયો બનાવવા માટે, એટલે હું વિડીયો બનાવી શક્યો જ નથી. એના કારણથી લેટ થઈ ગયો છું આ યુટ્યુબ ચેનલમાં. એકું ગ્રાફ બાકી નથી રહ્યો, બધા યુટ્યુબ ચેનલ મારા સ્ટુડિયોની અંદર બધા ગ્રાફ નીચે ઉતરી ગયા છે. તો હવે એ ગ્રાફને ચડાવવાની જિમ્મેદાર તમારી છે. તો ફટોફટ આ વિડીયોને શેર કરજો, તમારા દોસ્તો સુધી પહોંચાડજો, તો આ ગ્રાફ પાછા ઊંચા ચડી જાય અને મારું લેવલ જેટલું હતું એટલું થઈ જાય. તો ઉમ્મીદ કરું છું હવે હું જવાનો છું વાડી પર, તો આપણે મળશું પાછા નવા વિડીયોની સાથે. ત્યાં સુધી લાસ્ટ ફરી કેરીઓ બતાડી દઉં. જોઈ રહ્યા છો આ કેરીઓ છે.
કેટલી લાગેલી છે મિત્રો, કેટલી પ્યારી છે. તો આપણે નવી બી પાઇપ દટાઈ ગઈ છે, જોઈ રહ્યા છો. એ અહીંયા કને કુંડી છે, આ જોઈ રહ્યા છો. આ હજી ઝૂમ કરું થોડુંક, આ દેખાય છે વ્હાઈટ વ્હાઈટ એ છે, ત્યાંથી પાઇપ આવે છે અહીંયા. તો અહીંયા કાઢેલો છે પાઇપ. તો ચાલો આ વિડીયોમાં આટલું જ હતું. તો નવો વિડીયોની સાથે આવે ત્યાં સુધી વાટ જોતા રહેજો અને જરૂર લઈને આવું છું વિડીયો. હવે તો હું વિડીયો લઈને આવતો રહીશ. તો હવે હું વધુ મોડું ના કરું, કેમ કે અઠવાડિયે ઉપર અઠવાડિયે મોર, બે દિવસે ત્રણ દિવસે હું વિડીયો બનાવીને નાખી દઈશ. મિત્રો જોતા રહેજો અને જરૂર જોતા રહેજો. કસમાં આવી ગયો છું ફરીથી ફાઇનલ. તો ચાલો thank you. ફરી હું એક પહેલી તારીખથી દેશમાં જવાનો છું, તો તમને થોડું ઘણું ઇન્ટરવ્યૂ તમને બતાવું છું ગામડાનું. તો ત્યારે ગામડાની અંદર ભયંકર વરસાદ ચાલી રહ્યો છે, તો થોડો ઘણો નજારો એનો પણ બતાવી દઉં છું. તો તમે જરૂરથી જોતા રહેજો પહેલી તારીખે અને બીજી તારીખે ચેક કરી લેજો યુટ્યુબ ચેનલમાં. Thank you. જય માતાજી, જય ખોડિયાર.